એ તો રામ રામ ડાયરાને, તો કેમ હો બધા મજામાં? આ પવન તો જો ઉભા રહ્યો, જરીક ઉભા રહ્યો. એ તો રામ રામ ડાયરાને, તો હું હાલે મજામાં હે ને? મજામાં જઈશો. અને આજે બધાને હેપી ધૂળેટી, બધાને રંગ લગાવ્યો હોય છે ને. આ થોડોક બ્લોક મોડો ચાલુ છે, ત્યાં સાડા ચાર પાંચ થઈ ગયા ને આપણે અત્યારે પાદરે જઈએ વાઢવા, પણ ખાલી વાઢવાનું આપણે નહીં કરીએ. આપણે સપ્તાહના ડૂમમાં એકાદો આટો મારતા આવશો અને તમને દેખાડશો કે કાર્યક્રમ ક્યાં પૂગ્યો. કાલે જ સપ્તાહ ચાલુ થાય છે એટલે બધાને પાછું ઇન્વિટેશન દઈ દઉં, પૂગી જજો. અને અત્યારે અહીંયા જ અહીંયા હાલો સપ્તાહના ડૂમમાં, તમને રસોડું, સપ્તાહના ડૂમ, કાર્યક્રમ બધું દેખાડો. અત્યારે મોર પાદરે જવું છે કોને, તો હાલો. શું બ્રો?
વ્લોગ ઉતારે.
આ ઈકો મારેલ છે એટલે પાછો એક વાર કહી દઉં તમને, પૂગી જાય જાઓ. ને અત્યારે અહીં જો ડૂમમાં કયો તો ખરો હું ડૂમમાં સપ્તાહના વેલામાં, પણ ત્યાં અત્યારે મિટિંગનું ને I card વિતરણનું કામ હાલતું હતું એટલે વધારે આપણે અંદર દખલ અંદાજી ના કરી. આપણે બહારથી થોડોક ફરીને રસોડા ડીમડા જઈને આવતા રહ્યા. વિડીયો કંઈ ખાસ નથી બની શક્યો, સોરી એના માટે. થોડોક બન્યો તો ખરો, હજી થોડોક નાખી બનાવી. ઓકે.